બોલો અમૃત બાપાની જય, બોલો અમૃત બાપાના Masani meldi માની જય. અમે આ માનતા લઈને આવ્યા છીએ. મેં માનતા રાખી હતી કે મારા મિસિસને થોડું સારું થઈ જાય અને ઘરમાં બહુ ઘરકંકાસ રહેતો હતો, તો એના માટે અમે રાંધેલું ખાઈ નહોતા શકતા. એના માટે માતાજીને મેં પ્રાર્થના કરી હતી અહીંયા આવીને. અત્યારે બધું સાઠ ટકા જેવું સારું થઈ ગયું છે. એને આ શરીરમાં સતત આખું દુખાવો રહેતો હતો અને ગમે ત્યાં જાય ને ત્યાં આમ ધૂણ ધૂણ જ કરતી હતી. અને અહીંયા અમે પહેલી વાર આવ્યા ને તો એ આખો આખો દિવસ સવારથી સાંજ સુધી ધૂણી જ પાછળ, એટલે પાછું આખું શરીર એનું જલાઈ ગયું અને પછી પંદર દી દસ દી લગી એને શરીર દુખે એમ. એટલે અમે કાંઈ હોય તો માતાજીને કંઈ અમને કંઈક કહેજો માડી.